ક્યાંય અમારો નિવાડો નથી આવ્યો. હવે જો ઠાકર તારો આવો આવું તારું સત સાંભળ્યું છે, અમે અમે સતને જોઈને આવ્યા છીએ અને અમારી નાવડી ભવસાગરની પાર તું તારજે, અમને સાચી દિશા બતાવજે. આટલું કહીને દાદા નીકળી જજો. અને જો તમારી ભાવનામાં કભાવ નહીં હોય અને અહીં આવ્યા પછી કાલથી કોઈનું અહિત, કોઈનું ઈર્ષા નથી કરવી, એક જે કંઈ તમારો ભ્રમ, તમારો વહેમ, તમારી જે કંઈ ખોટી વૃત્તિ છે એ આ જગ્યામાં મૂકીને જતા રહેજો. અને પચીમાં દાડે જો મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો ભુવાપણી બંધ કરી દેવું. તમારી આસ્થા જ કામ કરે છે. હું તો એક નિમિત્ત છું કે તમારી કગર અહીંયા પહોંચશે તો હું તમને જવાબ આપી શકીશ. એટલે એની માટે પડામ પડી ઇન્કવાયરી કરવાની જરૂર નથી. અને જાહેરમાં બાપુને મળી લેવું છે, બાપુના દર્શન કરવા. હું કોઈ પૂજનીય નથી ભાઈ, આ તમારો ભાવ છે એટલે તમે બધા જોઈ શકો. એટલે જાહેરમાં મેં આવતા વેંત દાદાની સેવા પૂજા કરીને હું સીધો તમારી વચ્ચે આવી ગયો. કેમ કે તમે બધા દાદાના મહેમાન છો અને મારેથી જે કંઈ તમને થશે એટલે વ્યવસ્થા આપીશ. બાકી કોઈ એમ કે અમને આવી રીત ના હાચવા તો તમને જ્યાં હાચવતા હોય ત્યાં જજો, મારી પાસે તો આ છે. અને એ કાના માતર વગરનું કે ક્યાંય અમારે તમારી પાસે કોઈ અપેક્ષા નથી. અને હું તો તમને એ શીખવાડું છું કે અમારો તો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષણ છે કે આ આ જોરાવામાં અંધશ્રદ્ધામાં ગમે આ ભટકો છો એની કરતાં જો પરમાત્માએ તમને કંઈ આપ્યું છે અને કાલ આ દાદાની પ્રેરણાથી કદાચ તમારું કંઈ સારું થાય તો ક્યાંય પૈસા બીજે બગાડતા નહીં. ગામમાં પોતાની સ્કૂલ સ્કૂલ કે શાળાની મુલાકાત લેજો. અને અહીંયા કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોય અને એની આર્થિક જરૂરિયાત, આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય અને બે પાંચ રૂપિયાની લાલચમાં એ દીકરા દીકરીનું ભણતર છીનવવામાં આવે છે, તો એવું કહેવું કે તું મૂંઝેશ નહીં, તારા દીકરી દીકરાને ભણવામાં જે ખર્ચો થાય એ હું આપી દઈશ, તો અહીં પગે લાગવા આવવાની જરૂર નથી, મારો પરમાત્મા રાજી છે. એટલે ખોટી બા મને મળી લેશો કામ થઈ જશે, આવી ગ્રંથિ લઈને ના આવતા. હું તો એક મીડિયેટર છું, પરમાત્મા જે પ્રેરણા કરશે. કારણ કે જો હું ચમત્કારી હોત તો હું ટિફિન લઈને નોકરી કેમ જતો હોત? એટલે જેમ સૂચના આપવામાં આવે એમ વ્યસનવાળા બીમારીનું પાણી અને દર્શન કરવા માટે ખોલવામાં આવશે. છેલ્લે એન્ડમાં જે કંઈ સંતાન માટે આવ્યા હોય એના ઉપર હોલમાં બોલાવવામાં આવશે, એને જે કંઈ પ્રસાદીના દાણા આપે એ લઈ જવાના છે. અને જે મેં સમજાયું એમ દાદાને પ્રાર્થના કરવાની છે. હવે ફરીવાર બે હાથ ઊંચા કરીને મેં જેની મારા ઉપર કૃપા છે અને હું સમજાઈ ગયું કે અમે કંઈ અહીં આવો તો ફરીવાર નાળિયેર, અગરબત્તી, તલવાર, સાફો કંઈ લાવવાની જરૂર નથી. તમારી પાસે કદાચ મળે તો આડોશ પાડોશમાં, હું તો કહું મદદ એવાને કરી. હા, રોડ ઉપર જ્યાં ત્યાં હુઈ રહેતા હોય ને ધંધો ના કરવો હોય, તમે એવડા એવાને ખવડાવી દો ને પા સાંજે એવડા દારૂ પીને જલસા કરતા હોય તો એ પુણ્ય નથી થતું. પણ જે કંઈ કડિયા નાકામાં જાય, છૂટક મજૂરી કરે અને મજૂરી લાવતાય પોતાનું ઘર ગુજરાન નથી ચાલતું, તો એને કદાચ એક કિલો ચોખાઈ અપાવી દેશો ને તો અહીં દર્શન કરવા આવવાની જરૂર નથી. નાનો માણા રહ્યો ને એનું બાવડું મોટો માણા જાશે ચાલશે તો ગરીબી જતા વાર નહીં લાગે. કોઈનું શોષણ ના કરતા અને કંઈ ના આવું કરી શકો તો પોતાના ગામમાં શહેરમાં મૂંગા રહેજો, કોઈ નડવા ના જતા. આ મોટો ધર્મ છે, આ ધર્મ મોટો છે. એટલે જે કંઈ તમારા સવાલો છે એ દાદા આગળ મૂકીને જતા રહેજો. અમારે બધી વ્યવસ્થા હચવાઈ જશે એટલે પછી અમે જાહેરાત કરશું, જેથી કરીને કોઈને ખોટો ધક્કો ના થાય. અને હું તો એવું કહું છું કે મારો આત્મવિશ્વાસ એવું કહે કે મનની નાભીથી કગરીને જાઓ ને તો દાદા ફરીથી તમને આ ધક્કો નહીં ખાવા દે, તમારું કામ કરે કરે ને કરે. જેને આ જગતમાં તો ચોસઠ જોગણીઓ તેત્રીસ કરોડ દેવતા છે, પણ જેને હું હૃદયના ભાવથી બધાને હું માનું છું, પણ જેને હૃદયના ભાવથી માનું છું.